નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેડા જિલ્લામાં ઝડપાયેલ રૂપિયા 3.2 કરોડના ડ્રગ્સનો નાશ કરાયો. 12 પોલીસ સ્ટેશનમાં 38 ગુનાઓમાં પકડાયેલા ડ્રગ્સ નાર્કોટિક્સને ભઠ્ઠીમાં બાળી નખાયું. ખેડા જિલ્લાના 12 પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસે 38 ગુનામાં રૂપિયા 3.2 કરોડનો નાર્કોટિક્સ ડ્રગ્સનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. આ ડ્રગ્સ નાર્કોટિક્સના જથ્થાનો ખેડા જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા ભરૂચ જિલ્લાના દહેજ ખાતેની કંપનીમાં ગાઈડલાઇન મુજબ નાશ કરાયો હતો. ખેડા જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટીએ ડ્રગ્સ વિરુદ્ધ કડક કાર્યવાહી હાથ ધરી છે. ખેડા ડ્રગ્સ ડિસ્પોઝેબલ કમિટી દ્વારા આશરે રૂપિયા 3 કરોડ 20 લાખની કિંમતનો કુલ 3380 કિલોગ્રામ નાર્કોટિક્સ ડ્રગ્સના મુદ્દામાલનો ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી એક કંપનીમાં સરકારી ગાઈડલાઇન મુજબ નાશ કરવામાં આવ્યો હતો. કાર્યવાહીમાં ખેડા જિલ્લાના 12 પોલીસ સ્ટેશન, જેમાં નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના નવ, નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનના ત્રણ, ચકલાસી પોલીસ સ્ટેશનમાં ચાર, સેવાલિયા પોલીસ સ્ટેશનમાં ત્રણ, માતર પોલીસ સ્ટેશનમાં એક, વસો પોલીસ સ્ટેશનમાં બે, ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં બે, મહુધા પોલીસ સ્ટેશનમાં ચાર, મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં ત્રણ, કઠલાલ પોલીસ સ્ટેશનમાં ચાર, કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં બે, આતરસુંબા પોલીસ સ્ટેશનમાં સાત મળી કુલ 37 ગુનામાં ઝડપાયેલા ડ્રગ્સનો નાશ કરાયો હતો.